કેમ છો મિત્રો, મજામાં ને? તો આજે હું તમારી આ યુટ્યુબ ચેનલ પર શાળા મિત્ર app વિશે થોડી ઘણી માહિતી આપીશ. તો આ એપને આપણે પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરવાની છે. હવે આ એપને આપણે ખોલીશું, શાળા મિત્ર એપને. એમાં તમને આવી રીતે મળી જશે. તો મારામાં ધોરણ નવ, આઠ અને બે છે. તો એમાં મારું ધોરણ છે નવ, તો આપણે ધોરણ નવ પસંદ કરવાના. આવી રીતે તમને ભાષા વિભાગ, બાળ વિભાગ, ધોરણ નવમાં સત્ર એક, સત્ર બે પણ હશે. હવે એના માટે સત્ર એક કરીશું. આપણે પાઠ્યપુસ્તક જોઈશું. હવે એમાં ગુજરાતી વિષયનું જોઈશું. તો પહેલું જ છે શાન સમય શામળિયો, તેનું પુસ્તક, વીડિયો, સ્વાધ્યાય અને એમસીક્યુ આવશે. તો આપણે જોવાનું છે પુસ્તક. હવે એમાં જો શાન સમય શામળિયો આવી ગયું. હવે એવી રીતે આખી પુસ્તક આવી જશે આમાં. હવે આપણે વીડિયો જોઈએ.
इस दुनिया में कोई अमर नहीं है और उन।
હવે એમાં સમજૂતી હશે, સ્વાધ્યાયનું હશે, સ્વાધ્યાય પોથી માટે બી છે અને અન્ય વીડિયો માટે પણ છે. હવે આપણે સ્વાધ્યાય જોઈએ તો સ્વાધ્યાયમાં આવી રીતે તમને આપેલું હશે, ધ્યાનથી તમે જોઈ શકો છો. આખો સ્વાધ્યાય તમને આમાં મળી રહેશે. હવે એમસીક્યુમાં જોઈએ તો સેવન ક્વેશ્ચન આવશે. તો સાંજ સમયે શામળિયાએ મસ્તક ઉપર શું ધારણ કર્યું છે? તો એમાં હવે મોર મુકુટ, તો યસ. હવે એવી રીતે તમને બધા જ ક્વેશ્ચન જોવા મળી રહેશે સાત. હવે આપણે બહાર જઈએ, પાઠ્યપુસ્તકમાંથી બહાર જઈએ. હવે એમસીક્યુમાં, તો એમસીક્યુમાં પણ આવી રીતે છે. આમાં સંખ્યા આપેલી હશે, જેમ કે તમારે એમસીક્યુ પ્રશ્ન કરવા છે, દસ, પચીસ કરવા છે કે ચાલીસ કરવા કે પચાસ કે સો, આવી રીતે. હવે આપણે ચેપ્ટર મુજબ કરીએ તો આપણે ચેપ્ટર આઠ કરીએ એસએસમાં અને સ્ટાર્ટ.
हर गवर्नमेंट टीचिंग एग्जाम के एस्पिरेंट।
તેમાં છે ભારતમાં કઈ પદ્ધતિની સરકાર છે, તેમાં આવશે સંસદીય. તો પછી સંસદીય પર ક્લિક કરવાનું છે અને નેક્સ્ટ પર દબાવવાનું છે. તો એવી રીતે તમને બધા જ ક્વેશ્ચન મળી રહેશે. તમારે ક્વેશ્ચનની સંખ્યા જોવાની. હવે આપણે આમ એમસીક્યુમાંથી બહાર આવી રીતે બધા જ તમને એમસીક્યુ જોવા મળશે. હવે ભાષા વિભાગમાં તો તો અહેવાલ લેખનમાં જોઈશું. અહેવાલ લેખન, હવે એમાં આપણે આવી રીતે બધા વિષયો મળી રહેશે, પણ આપણે નિવૃત્ત થતા શિક્ષકનો વિદાય સમારંભ જોઈશું.
તો આવી રીતે તમને અહેવાલ કેવી રીતે લખવાનો, શું લખવાનું અંદર, તો તમને આવી રીતે બધી જ અંદર ડિટેલ મળી રહેશે. તો હવે આપણે બહાર જઈએ. આવી રીતે પત્ર લેખન તમારે કોઈ બી કરવું હોય તો તમને આવી રીતે મળી રહેશે. હવે આપણે બહાર જઈએ. બ્લુ પ્રિન્ટ, તો ઇંગ્લિશ વિષયની બ્લુ પ્રિન્ટ આપણે કરીશું. બધા જ વિષયની આપણને બ્લુ પ્રિન્ટ મળી રહેશે. એમાં તમારે પ્રથમ સત્રનું પ્રશ્નપત્રનું માળખું મળી રહેશે, દ્વિતીય સત્રનું મળી રહેશે અને વાર્ષિક પરીક્ષાનું પણ આપણને મળી રહેશે. તો તમારે જે કરવું હોય એ તમે કરી શકો છો. દેખો, દ્વિતીય પરીક્ષાનું છે. હવે આપણે દ્વિતીય પરીક્ષાનું પ્રશ્નપત્રનું માળખું જોઈશું. આ વાર્ષિક પરીક્ષાનું પ્રશ્નપત્ર માળખું કે તમારે શું પૂછાશે અંદર, એવી રીતે. સત્ર બેમાં પાઠ્યપુસ્તક, તો ગુજરાતી વિષયનું તો પાઠ્યપુસ્તક તો સેમ જ રહેશે, એમસીક્યુ બદલાશે અને એ બદલાશે. સત્ર પ્રથમ અને દ્વિતીયમાં કોઈ જ ફરક નથી. પાઠ તો બધા એમ જ આપેલા હશે, તમારે અહીંયા પેજ નંબર જોઈને કરવાનું છે. જો તમને આ મારો વિડીયો ગમ્યો હોય તો આને લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ના ભૂલતા. Bye bye.